હીરાના વેપારી સાથે છેતરપિંડીના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી ફરાર ભાવનગરના શખ્સને પોલીસે જયપુર ખાતેથી ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર બોરતળાવ મહાવીર મહિલા સોસાયટીમાં રહેતા અરુણભાઈ દવે અને તેના દીકરા ચેતન અરુણભાઈ દવેએ નિર્મળનગરમાં હીરાની લે-વેચનો ધંધો કરતા અજય જગદીશચંદ્ર પંડ્યાને વિશ્વાસમાં લઈને બે થી ત્રણ વખત હીરાની ખરીદી કરી હતી. તેના બદલામાં તેમણે કટકે કટકે થોડી રકમ ચૂકવી આપી હતી, જ્યારે બાકી રહેતી રકમ પાંચ લાખ પચીસ હજાર સાતસો છાસઠ અંગે અવારનવાર ઉઘરાણી કરવા છતાં આ રકમની ચૂકવણી ન કરી હતી અને ખોટા કેસ કર્યા હતા. બનાવ અંગે અજય જગદીશચંદ્ર પંડ્યાએ અરુણભાઈ દવે અને ચેતન અરુણભાઈ દવે વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ગત તારીખ છ આઠ ઓગણીસના રોજ છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ નોંધાવી હતી. ઉક્ત ગુનાના કામે ચાર વર્ષથી ફરાર ચેતન અરુણભાઈ દવે જયપુરમાં હોવાની બાતમી મળતા બોરતળાવ પોલીસે ચેતન અરુણભાઈ દવેને જયપુર ખાતેથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.